તો નવસારી લોકસભામાં સી.આર. પાટીલનો પ્રચંડ પ્રચાર. જલાલપુર વિધાનસભા વિસ્તારમાં પાટીલે રોડ શો કર્યો. સી.આર. પાટીલનો 26 કિલોમીટરનો આ લાંબો રોડ શો યોજાયો. અલગ અલગ જગ્યાએ સી.આર. પાટીલનું સ્વાગત કરાયું. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો આ રોડ શોમાં જોડાયા હતા.
આજે સી.આર. પાટીલ સાહેબનો આ ચૂંટણી પ્રચાર જલાલપોર વિધાનસભાના 74 ગામ અને નવસારી વિજલપોર શહેરમાં ફરવાનો છે અને પ્રચંડ ચૂંટણી પ્રચાર આજે પૂરજોશમાં કરી રહ્યા છે. દરેક ગામે ગામ, પોઈન્ટે પોઈન્ટ કાર્યકર્તાઓનું હુજુમ છે અને ચોક્કસ જ વિશ્વાસ છે કે આ વર્ષે આ ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદી 400 પાર અને સી.આર. પાટીલ 10 લાખ પ્લસ સાથે વિજય થશે.
આણંદના ઉમરેઠમાં ભાજપના ઉમેદવારનો રોડ શો. મિતેશ પટેલે બાઇક રેલી કાઢીને ચૂંટણી પ્રચાર કર્યો. ઉમરેઠમાં ભાજપ ઉમેદવારોનું સ્વાગત કરાયું છે. મોટી સંખ્યામાં વેપારીઓ, કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયા હતા. તો આણંદના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે મિતેશ પટેલ, કે જેઓ આજે રોડ શોના માધ્યમથી પ્રચારમાં જોડાયા હતા. કાર્યકર્તાઓ પણ તેમને જે છે તેમની સાથે જોડાયા હતા. લોકોનો આવકાર તેમને મળ્યો.